નમસ્કાર ખેડૂત મિત્રો, જય દ્વારકાધીશ અને પશુપાલક મિત્રોને જય ઠાકર. તો મિત્રો, આજ તારીખ છ સાત બે હજાર ચોવીસ અને શનિવાર. આપણે આજની તારીખની અંદર કાલે વિડીયો નહોતો મૂક્યો, આજે વિડીયો મૂકી દઈ છે. સરસ મજાની માંડવીનો પાક હતો અને પાકમાં તમે જરાક નજીકથી જોવો એટલે તમને થોડુંક લાગીએ કે ઘરમાં બગડી કાં ગયો. તો મિત્રો, બગડ્યો નથી, વીસ એકવીસ દિવસનો થયો છે અને આને આપણે ખડની દવા મારી દીધી છે. જરાક તમને ખેતરમાં જઈને બતાવી, હજી આમાં નેતનો ઘુમરો માર્યો જ નથી, છતાં એ ખેતરની અંદર ખડ નથી. મગફળી પીળી પડી ગયેલી તમને લાગતી હશે, પણ એને દવાની અસર થઈ છે. દવાની અસર એટલે કે જે સિજન્ટા કંપનીનું ફોજી ફ્લેક્સ આવે એ છાંટી હતી, એનાથી થોડુંક પાંદડા ઉપર ઉપર ચરકાઈ જાય છે અને આ ટાઈપના કંઈક થઈ જાય છે. પણ ત્રણ દિવસ પછી પાછી રિકવરી આવવા માંડે અને આઠથી અગિયાર દિવસે પાછી હતી એવી ને એવી તમારી મગફળી થઈ જાય. જ્યારે અમારી મગફળીની અંદર ખડ હતું ત્યારે તમને ટૂંકમાં બતાવી હતી તો તમને થોડુંક વધારે અટકરાવત, અને અત્યારે તમે હાલ જોવો છો કે આની અંદર પાછો નવો કોર આવવા માંડ્યો છે કે જે થોડુંક બ્લર થઈ જાય છે કેમેરો, તો નવો કોર આવે છે એ બધો સુપર હિટ આવે છે. અને કોઈ પણ મિત્રને ખડ નિંદામણ નાશક દવા છાંટવી હોય તો બધી કંપનીની દવા આવે છે, એ એકદમ ટોપ જ આવે છે. પણ વધારે પડતી અમારી ભલામણ અનુસાર જે અમે આ છાંટી છે સિજન્ટાનું ફોજી ફ્લક્સ છે, તો ફોજી ફ્લેક્સ નામની જે સિજન્ટાની છે એક પંપમાં ચાલીસ મિલી નાખી અને વીઘે અઢી પંપ અમે આમાં છાંટ્યા છે. અને ખાસ એ માટે જ આજ વિડીયો બનાવવામાં આવે છે કે કેમ કે આ દવા છાંટી છે એનું થોડુંક ખરાબ પરિણામ અમને દેખાણું, પણ ખરેખર ખડનું હાવ જડ મૂળમાંથી સફાઈ જ કરી દીધો હોય. આડઅસર એટલે બીજી કંઈ નહીં, જે ઉપરના પાંદ હતા એ માંડવીના જરાક લાલ અથવા તો પીળા કલરના જે તમને દેખાય છે એ દેખાય છે, બાકી એટલું બધું કંઈ આમાં છે નહીં તકલીફ. અને જોરદાર નવા પાન પાછા આવવા માંડ્યા છે અને આની અંદર લગભગ બધું ખડ બે થી અઢી ઇંચનું હતું એ હવે સાફ સફાઈ થઈ ગયો છે. અને ત્યાર પછી આ ખડ થોડુંક જે આને અમે શેષમૂળ કહીએ છીએ એ થોડુંક મોટું છે એટલે એને અસર થતી ને પાછી કોરવા માંડી છે. આ લગભગ સાડા ત્રણ થી ચાર ઇંચ જેવું લાગે છે. કેમેરાની અંદર તો થોડુંક નાનકડું લાગતું હોય છે, પણ આ તમે જોઈ શકો છો આ લગભગ ચાર આંગરનું, મારે ચાર આંગરથી ઉપરનું છે, આને મારવું અઘરું લાગે. અને આને ઘણાની કોમેન્ટ હતી કે માલતીભાઈ શેષ મૂડી હોય તો મારવા માટે શું કરવું પડે? તો સ્પેશિયલ શેષ મૂળ, કણેજરો, તાંદળજો અને આવી બધી વસ્તુ હોય તો એને મારવા માટે જે અદામા કંપનીનું આપણે સકેત આવે છે એનું જોરદાર રિઝલ્ટ છે. અને ત્રણ ઇંચ સુધીનું ખડ હોય તો આપણે ફોજીફ્લેક્સ મારી એ રેડી છે, પછી પરસ્યુટ રેડી છે, આઈરિસ છે, પટેલા છે, ઘણી બધી દવા આવે છે. પણ જો તમે ખમી શકો ને તો મારું કહેવાનું એમ જ છે કે ફોજી ફ્લેક્સ જ મારજો, કેમ કે ફોજી ફ્લેક્સ છે ને સિજન્ટા કંપનીનું, એ ખડ એક ઇંચનું હોય ને તો તો તમારે સવારે છાંટો અને સાંજે ખતમ. મિત્રો, આજ એ હેતુથી જ વિડીયો બનાવ્યો હતો કે જેમ જેમ આપણે તમે મારો પાક જોઈ રહ્યો, અત્યારે આજુબાજુના ખેતરમાં બીજી દવા મારેલી છે, એને છોડવા લીલા દેખાય છે, મારું ખેતર પીળું દેખાય છે. આનું કારણ છે કે મેં અલગ દવા મારી છે અને એ બધે લગભગ મારી બાજુમાં એક બાજુ એ બીજા સુપર મારી છે, એક બાજુમાં પટેલા મારી છે, એની કાલે મારી છે, એટલે એને હજી થોડુંક અસર ઓછી લાગી છે. અને આપણે વરસાદ ગયો ને આમાં પગ ચાલુ થઈ ગયો ત્યારે જ મારી દીધું છે. હવે પાછું આના ખેતરનો વિડીયો તમને પાછો ચાર દી કઈ બતાવીશ. તમે મારી પાછળનું લોકેશન બધું જોવો છો કે અહીંયા જ ઊભી અને વિડીયો બનાવ્યો હતો અને પાછો અહીંયા ઊભીને જ બનાવી, કેમ કે દવાનો થોડોક અનુભવ કરેલો છે એટલા માટે અમે સિજન્ટા કંપનીની ફોજીફ્લેક્સ દવાનો ઉપયોગ કરી. અને આ તો આપણે કોઈ કંપનીની જાહેરાત નથી, છતાં પણ ખેડૂતને એવું કહેવામાં આવે છે કે પાંદડા ઝરકાઈથી કોઈ બીતા નહીં, પણ જમીનની અંદર ભેજ હોવો જરૂરી છે, તો આ દવા તમને સારામાં સારો ફાયદો કરીએ. અને વધારેમાં આ જણાવવામાં બીજું કંઈ નથી, આજે ખાલી એટલી જ માહિતી આપવાની છે, કેમ કે આજે તો ખાલી આ આ ખેતરની અંદર દવાનું રિએક્શન કેવું આવે છે ને એ જ બતાવવા ખાલી, કે આવો કદાચ થઈ જાય તમારી મગફળી પણ તો કોઈ બીતા નહીં, કેમ કે આવા પાન થઈ જાય અને તમને બીક લાગતી હોય કે શું થાય શું થાય, કંઈ ના થાય, તમે ટેન્શન જ લેવાનું નથી. પાછો નવો બધો કોર આવવા માંડે છે અને થોડોક ઈયળનો પ્રભાવ હવે દેખાવા માંડ્યો છે. અને આવો નજીકથી વિડીયો લઈ અને લગભગ કોઈ ખેડૂત બતાવતા નહીં હોય, કેમ કે એક વસ્તુ એવી છે કે આપણે ખેડૂતને કાયદેસર સાચી વાત જ કરવાની છે, એટલે માટે આ વિડીયો બનાવું છું. નકર આજે ખરેખર ટાઈમ પણ નહોતો વિડીયો બનાવવાનો. અને આપણે ખેતર તમે જોવો જ છો, બધું લીલું એકદમ હરિયાળું દેખાય છે. અને કાલે આપણે નવો વિડીયો બનાવશું, પણ કાલે કંઈક અલગ પ્રકારનો વિડીયો છે. અને આજે બસ આ વિડીયોમાં એટલું, અને કાલે આપણે ફરી મળીશું નવા વિડીયો સાથે. તો આવજો બધાને, જય દ્વારકાધીશ ને હર હર મહાદેવ હર.